એક અળસિયાને આમ લાંબુ કરીને પકડી રાખો, ઉપર તમે કોઈ પણ રાસાયણિક ખાતર સેજ મૂકો વચ્ચે અને 5 મિનિટ કીડી જોઈશો તો બે કટકા થઈ જાય છે. જમીનની અંદર એવા લાખો બેક્ટેરિયા છે, એનું શું થતું હોય છે?
જુઓ, આ રીતની હોય છે દવા. તમે છાંટો ત્યારે પાંદડામાં ને માત્ર 3 ml આ દવા નાખશો.
આ છે બાયો 99.
આ છે બાયો 99, એટલે આ રીતની પાંદડામાં ફેલાઈ જાય છે ને પૂરેપૂરી નીચે પણ મળશે એને દવા. ને નાખો તો આપણે રઘુવીરસિંહ, જો આગળ તમને ડેમો દેખાડીએ. જેથી જીવાત દરેક પાંદડામાં ગમે ત્યાં હશે એ જીવાતને એ દવા મળશે એટલે એ મરી જાય.
ખાલી જો.
જો આવી રીતની, જો આવી રીતની ફેલાઈ જાય ને આ પ્યોર ઓર્ગેનિક છે દવા.
આ છે એનપીકે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ.
જો આ રીતની ફેલાઈ જાય.
ખાતરની જગ્યાએ આપણે
આખા પાંદડામાં ફેલાઈ જાય. ખાલી 3 ml નાખશો ને પંપમાં એટલે. ને ઓલી આપણે એક જ ઠેકાણે દવા પડી રહી.